નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, ફુલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે વિસાવદર તાલુકાના લાલપુર ગામની અંદર, કે જેઓ પ્રગતિશીલ ખેડૂતને મળવા માટે. તો સૌ પ્રથમ તમારું પહેલાં નામ આપજો.
હા, મધુભાઈ બસુભાઈ કોટડી.
મધુભાઈ બસુભાઈ કોટડીયા, બરોબર.
હા, લાલપુર.
અને તમારું ગામ? લાલપુર, તાલુકો, જિલ્લો જુનાગઢ.
હા, વિસાવદર, જુનાગઢ.
તમે આપણે ગઈ સિઝન એટલે કે ગયા ઉનાળે તલનું વાવેતર કર્યું હતું, એ કયા તલ વાવ્યા હતા તમે?
હા હા, બુલબુલ.
ફુલે બુલબુલ, ફુલે સીડ્સના ફુલે બુલબુલ વાવ્યા હતા, બરોબર છે.
હા, ફૂલે ફૂલ. હા,
તો તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું હતું?
ચાર વીઘાનું કીધું.
ચાર વીઘાનું.
હા,
અને ઉત્પાદન કેવું આવ્યું હતું?
ઉત્પાદન પંદર મણ જેવું આવ્યું.
પંદર મણ, બરોબર.
હા,
એટલે તમારે ટોટલ ચાર વીઘામાં કેટલા ઉતર્યા હતા?
સાઠ મણ જેવું.
સાઠ મણ જેવા ઉતર્યા હતા ને.
હા.
તો ખેડૂત મિત્રો, ગયા વર્ષે આપણે ઘણા ખેડૂત મિત્રને નહોતું મળવાનું, પણ આજે આપણે આ વિસ્તારની અંદર ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા હતા, તો કીધું આપણે ખેડૂત મિત્રને મળતા જ આવી.
હમ હમ
અને અત્યારે તમે શું વાવ્યું છે એમાં આ ખેતરની અંદર?
અટાણે તો સીણા.
તમે જોઈ શકો અત્યારે આ ખેતરમાં જ આપણે ફુલે બુલબુલ વાવેતર કરેલું હતું અને અત્યારે શેણા વાવેલા છે.
હા હા હા
ત્રણ નંબરનું શેણાનું વાવેતર કરેલું છે અને શેણા પણ અત્યારે ગણો તો બહુ સારા છે.
હા
અને બીજું કે મધુભાઈ, કે તમારે તલ હતા એ વ્હાઇટ કલર કેવો, કઈ ટાઈપનો હતો?
હા, વ્હાઈટ સારો હતો. હા,
સારો વ્હાઇટ હતો ને? અને એના આપણે માનો દાણો કઈ રીતનો, મોટો દાણો થાય કે જાડો દાણો થાય?
દાણો એક દાણો જાડો હતો. જાડો જાડો.
બરોબર છે. અને કોઈ પણ ખેડૂત મિત્રને માનો કે આ વર્ષે તલનું વાવેતર કરવું હોય તો એ તલની વેરાયટી વાવવા લાયક છે કે નહીં ખેડૂત મિત્રને?
હા, થઈ નહીં, વાવવા લાયક. સારી સારી.
સારી છે ને? તો કોઈ ખેડૂત મિત્રને વાવી તો વાવી શકે ને?
હા, વાવી.
તો ખેડૂત મિત્ર, તલની વેરાયટી ફુલે બુલબુલ સારામાં સારી છે. જોકે આપણે ઘણા ખેડૂતોને નહોતું મળવાનું ને, એટલે કીધું આજે આપણે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છીએ, તો જે ખેડૂત મિત્રોએ વાવેતર કરવું હોય તો એનું જ આપણે અભિપ્રાય લેવીએ, જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણની પસંદગી કરવી હોય તો પસંદગી પણ કરી શકે.
હા, સારી. હમ
અને બીજું, તમે તલ વેચાણ કર્યું જ્યારે, ત્યારે તમારો ભાવ શું આવ્યો હતો?
હા, ભાવ અમારે છવ્વીસો આવ્યા.
છવ્વીસો આવ્યો હતો. અને તમે યાર્ડમાં વેચતા હતા, ક્યાં વેચતા હતા?
નહીં, ઈયળમાં.
યાર્ડમાં. માનો ખેડૂત મિત્રો જ્યારે પાયકા ત્યારે છવ્વીસો રૂપિયા ભાવ હતો, અને તમે જ્યારે વેચવા ગયા ત્યારે તમારી ભેગા બીજા ખેડૂત વેચવા આવ્યા હતા, એના પચીસોમાં ગયા હતા, એટલે તો તમારે સો રૂપિયાનો ભાવ ફેર્યો હતો ને?
હા, એ પચીસોમાં ગયા. હા, સો રૂપિયા ભાવ.
બરોબર છે. અને ઉત્પાદનમાં માનો કે આપણે જનરલી તમારા ગામમાં બીજી વેરાયટી વાવવાની હોય એમાં આમાં કેટલોક ડિફરન્સ રહ્યો છે અંદાજે?
હા, એમાં એમાં આઠથી દસ મણ જ થયા.
આઠથી દસ મણ થયા હતા, તો એ તમારે ચાર પાંચ મણ તો એની કરતાં વધારે નીકળ્યા હતા ને, અને પ્લસ સો રૂપિયા ભાવ પણ સારો મળ્યો.
હા, વધારે નહીં. હા હા.
તો ખેડૂત મિત્રો, ખાસ પોઈન્ટ તો એ પણ યાદ રાખવો જોઈએ કે આપણે પચાસ સો રૂપિયા ભાવ પણ પ્લસ મળે છે અને ઉત્પાદન પણ પ્લસ થાય છે, જેથી કરી આપણે બેનિફિટ તો જો વધારે ભાવ અને વધારે ઉત્પાદન આવે તો જ આપણે ખેડૂતને બેનિફિટ છે, બાકી થોડું ઉત્પાદન આવે તો આપણે બેનિફિટ તો નથી જ રહેવાનો.
હમ હમ
તો કોઈ પણ ખેડૂત મિત્રને પસંદગી કરવી હોય તો ફુલે બુલબુલ આ વર્ષે સૌથી બેસ્ટ વેરાયટીમાં સાબિત થશે.
હમ.
તો બસ આજે આટલું, નમસ્કાર.